શિનોર તાલુકા પંચાયતના ભાજપ સભ્યોએ જ ભાજપના બોર્ડ વિરુદ્ધ જ અવિશ્વસનીય દરખાસ્ત રજૂ કરતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે વડોદરા જિલ્લાના શિનોર તાલુકા પંચાયતમાં ભાજપના ચૂંટાયેલા સભ્યોના બોર્ડમાં કુલ ચાર જેટલા ભાજપના સભ્યો તેમજ ત્રણ કોંગ્રેસના સભ્ય અને એક અપક્ષ સભ્યએ ગઈકાલે તાલુકા વિકાસ અધિકારીને અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી આઠ સભ્યોમાં તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પણ અવિશ્વાસની દરખાસ્તમાં જોડાયા હતા જોકે અવિશ્વાસની દરખાસ્ત નિયત નમૂનામાં ન હોવાને કારણે તાલુકા વિકાસ અધિકારીએ અરજીને દફતરે કરી હતી જોકે આ ઘટના પહેલીવાર બની નથી અગાઉ પણ પોતાનું ધાર્યું કરવા માટે ભાજપના બળવાખોર સભ્યોએ તાલુકા પંચાયતનું બોર્ડ ઉથલાવી દેવાની કોશિશ કરી હતી જોકે તે સમયે સમજાવટથી મામલો ઠાળે પાડ્યો હતો આ વખતે રજૂ કરાયેલી અવિશ્વાસની દરખાસ્ત નમૂનામાં જ ન હોવા છતાં ફરીવાર દરખાસ્ત રજૂ કરવાની હિલચાલ બળવાખોર સભ્યોએ શરૂ કરી છે ત્યારે શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સીએમ પટેલ સહિત શિનોર તાલુકા ભાજપના આગેવાન સચિન પટેલ દ્વારા જિલ્લા ભાજપ અધ્યક્ષ તેમજ સંગઠન પ્રભારી ગુરધન સરફળિયાને બળવાખોર સભ્યોને પક્ષમાંથી કાયમી સસ્પેન્ડ કરવાની માગણી સાથેનો પત્ર લખ્યો છે શિનોર તાલુકા પંચાયતમાં સર્જાયેલા વિવાદને લઈને શિનોર તાલુકા ભાજપ પ્રમુખે સ્ટોક નિવેદનો કર્યા હતા પ્રમુખ સીએમ પટેલે જણાવ્યું હતું કે ભાજપમાં બહારથી આવેલા તત્વો પોતાનું ધાર્યું કરવા માટે વારંવાર પંચાયતને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે તેઓએ બદામ અને મગફળીનું ઉદાહરણ આપીને કહ્યું હતું કે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા નેતાઓ અમને મગફળી તરીકે ઓળખીએ છીએ જ્યારે મૂળ ભાજપના નેતાઓ અમે બદામ કહીએ છીએ આ સાથે તેઓએ ગ્રાન્ડની વહેંચણી અને રચ્યા કમિશનમાં રહેતા બળવાખોર તાલુકા આડે લીધા પંચાયત સભ્યોએ હાથ હતા માત્ર કમિશનરની ગોઠવણ ન થાય તે માટે સત્તાને લેવાના પ્રયત્નો બળવાખોર સભ્યો તથા હોવાનો આક્ષેપ તાલુકા પંચાયતમાં મીટિંગ કરવો જોઈએ

બાકી પ્રદેશ નક્કી કરે છે અઢી વર્ષ પછી જે ચૂંટણી આવી એમાં થયો હતો ભારતીય જનતા પાર્ટી આમ તો સેવા કરવા માટે આ કાર્ય કરતા

અવિશ્વાસ ની દરખાસ્ત આપી છે તો પાર્ટી ને કાર્યાલય પર આવીને જાણ કરી છે દરખાસ્ત ભારતીય જનતા પાર્ટી તાલુકામાં એટલી બધી છે કે આવા તો ઘણા બધા આયા અને જતા રહ્યા સતત રહેતી અમારા ધારાસભ્ય પણ કોંગ્રેસ માંથી આયેલા છે એટલે બે કોંગ્રેસ વાળાનું અને ભાજપ જે અસલ કાર્યકર્તા છે જે અમે બદામ ત્યાં મગફળી જે છે આયાતી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર